ત્યારે અમને જય શ્રી કૃષ્ણ બધા દૈરાની કે છે, બધા મજામાં ને? તો જોવા છે ને ઝાકર આવી હબાવ, કંઈ દેખાતું નથી એવી ઝાકર છે બરાબર. આજ છે ને જો અમારે વૈશાલી બેન છે ને ફર્યું વારે દે મળે, કેવું રૂપારું વારે. આજ તો કે મમ્મી હું તો ફર્યું વારે દાઈ કે તું હંજવારી કાઢી નાખ ને હું ફર્યું વારે નાખા. જો જાય હો ઘડીક ઉગમણું ને ઘડીક આથમણું, વરાતું વરાતું જાય હે કાંખ સુધી જાય આજ તે ફર્યું વરાય. કેમ વૈશાલી બેન મજા આવે ફરી વારવાની? હે, મજા આવે? અટાણમાં કામ કરવાનો હરખ થાય, કાંઈ હરખ થાય ને કામ કરવાનું. કર્યા રાખ મારો દીકરો, કર્યા રાખ કામ. જેટલું કામ તું કરે એટલું મારે ઓછું કરું. ફરિયા વારે દી હે, પછી અમારે વૈશાલી મણ ભીહું દોવે દી હે, કાંઈ દો દે ને. મારે કંઈ ઉપાધિ ને કામ ને. જો મારી છોકરી છે ને કાયમી વર્ગે ગઈ. અને મોટી બેન તટાણમાં ભણવા વહી ગઈ, અને અમારે ઝીણકી બેન દસ વાગે ભણવા જાય તે દસ વાગે તો લગભગ બધું કામ કરી નાખીએ, કરી નાખે ને ફરિયાન વાહિદાન ભીહોન પાણી કરીને ફેરવે દી હે. કાંઈ અમારે જે આ છોકરી છે ને એણે એકને જ ઉકલે કામ ભીહુંનું. મોટી બેનને એટલું ન ભીહુંનું ઉકલે, એ તો ભણવાનું ને ઘરમાં કામ કરવા લાગે. પણ અમારે આ ઝીણકી બેનને છે ને મારા ને જે ઢોર બહુ વાલા હે, આખો દી ગમે એક વાર ગઈ હોય પડકારો મારીએ એટલે ગાય પાસે હળી કાઢીને આવે. કઈ ગાય પાસે ને પાડી પાસે જ આખો દી રમતી હોય. કુસાને ઢગલા કરી દીધા હે, અમારે કુસા ભરે નાખવાના હે. કઈ
કોસા ભરે નહીં તારે નથી નાખવાના, કોસા ભરે નહીં મારે નાખવાના હે. હજી ભીહું દવાની તો વાર હે, તો પાણીને ફેરવે ફેરવેતા નાખી અને આવું ઝીણું મોટું કામ કરી નાખી.
વાહ, thank you, કામ કરવામાં મદદ કરો છો મને એટલે વૈશાલીબેન તમારે thank you હો. આ જો ઉકળામાંથી છે ને અટાણમાં મસ્તીની બે ટીટોળી બેઠી હોય, પણ આમાં દેખા હે ને પાસે જાય હું તો ઉડી જાય.